તમે એક ડૉક્ટર છો અને સાથે જ એક યંગ ઉદ્યોગ સાહસિક પણ કહી શકાય. ગુજરાતમાં અનેક આવા વિદ્યાર્થીઓ છે જે એકચ્યુઅલી ડૉક્ટર બનવા માગે છે.
એક જ વાક્યમાં કહું તો એટલું કહીશ કે પરિશ્રમ વિના સિદ્ધિ નથી. સાડા છ વર્ષ સુધી જે સેવાઓ કરી એ આશીર્વાદ આજે પડવાલ વુમન હોસ્પિટલના પાયામાં છે. પરિવારમાં ત્રણ બાળકીઓનો એકસાથે જન્મ થયો, હોસ્પિટલ માટે પણ ખૂબ પ્રેરણાદાયક રહ્યો.
ધરતી પર ભગવાનનું જીવતું જાગતું સ્વરૂપ એટલે ડૉક્ટર. મરણ પથેરેથી વ્યક્તિને ઊભો કરી દોડતો કરવાની જો કોઈમાં ક્ષમતા છે તો તે ભગવાન પછી ડૉક્ટરમાં છે. ટીવી નાઇનની વિશેષ રજૂઆત ઇમર્જિંગ ગુજરાતમાં આજે આપણે એક એવા જ ડૉક્ટર સાથે સંવાદ કરીશું જેમનો ડૉક્ટર બનવાનો હેતુ સ્ત્રી સેવા થકી દેશ સેવા કરવાનો છે. પોતાની કારકિર્દીમાં અત્યાર સુધી સરકારી અને ખાનગી હોસ્પિટલમાં બાર હજારથી વધુ સફળ ગાયનક સર્જરી કરનાર અને અનેક પ્રતિષ્ઠિત એવોર્ડ્સથી સન્માનિત, દાહોદમાં રૂરલ અને ટ્રાઇબલ એરિયામાં કાર્યરત પડવાલ વુમન્સ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલના ડૉક્ટર રાહુલ કુમાર પડવાલ આજે ટીવી નાઇનના સ્ટુડિયોમાં અહીંયા ઉપસ્થિત છે. ડૉક્ટર રાહુલ, આપનું સ્વાગત છે ટીવી નાઇનમાં.
ખૂબ આભાર.
ડૉક્ટર, દાહોદમાં આપની વુમન સ્પેશિયાલિટી હોસ્પિટલ છે, તેનો પાયો કેવી રીતે નખાયો, થોડુંક શરૂઆતથી જણાવો.
હોસ્પિટલ સૌથી પહેલાં તો પાયો નાખો એની વાત કરું એના પહેલાં EMERGING GUJARAT બે હજાર પચીસમાં મને અહીંયા સ્ટુડિયો ખાતે આવવા મળ્યું તે બદલ ટીવી નાઇન ગુજરાતીનો હું ખૂબ આભારી છું. બે વર્ષ એક ક્લાસ ટુ અધિકારી તરીકે અને ત્યારબાદ ક્લાસ વન અધિકારી તરીકે, ગાયનેકોલોજિસ્ટ તરીકે એ જ સરકારી હોસ્પિટલમાં કાર્ય કર્યું. છ હજારથી વધારે ગાયનેક સફળ સર્જરી, પચાસ હજારથી વધારે ઓપીડી. આ બધું કર્યા પછી જે હેલ્થ વેરિયેબલ્સ મારી ધ્યાને આવ્યા, જે ડેમોગ્રાફિક વેરિયેબલ્સ મારા ધ્યાને આવ્યા અને સાથે કહું તો કુદરતનો આશીર્વાદ, માતા પિતાનો પ્રેમ, આ બધું ભેગું થયું અને સૌથી વધારે એ જે ગરીબ બહેનો અને મહિલાઓની મેં સાડા છ વર્ષ સુધી જે સેવાઓ કરી એ આશીર્વાદ આજે પડવાલ વુમન હોસ્પિટલના પાયામાં છે. એ આશીર્વાદ જ્યારે પાયામાં આવ્યો તો પ્રથમ વિચાર quality of care, quality with honesty અને ક્વોલિટી વિથ મોડર્ન ટેકનોલોજી. એવું નથી કે આ રૂરલ ક્ષેત્રનું હોસ્પિટલ છે તો આમાં એ ઇન્જેક્શન કે દવા કે આમાં એ સાધન નહીં હોય કે જે આજે મોટી મોટી મલ્ટી સ્પેશિયાલિટીમાં હોય. એ જ સાધન, એ જ સૂચર મટીરિયલ અને એ જ ટેકનોલોજી એ આ હોસ્પિટલના પાયામાં છે.
લગભગ લગભગ સાત વર્ષમાં આઠ હજાર જેટલી સર્જરી પ્રાઇવેટ હોસ્પિટલ ખાતે, પાંત્રીસ હજારથી વધારે સોનોગ્રાફી, પંદરસોથી વધારે બ્લડ ટ્રાન્સફ્યુઝન અને લગભગ લગભગ એક લાખથી ઉપર એન્ટીનેટલ ચેકઅપ અમારા પડવાલ વુમન હોસ્પિટલ ખાતે બે હજાર પચીસ એકત્રીસ જાન્યુઆરી સુધી પૂર્ણ થયેલ છે.
જે તમારી હોસ્પિટલ છે દાહોદના રૂરલ એરિયામાં છે, તો ત્યાં કેવું ઇન્ફ્રાસ્ટ્રક્ચર હોસ્પિટલમાં પૂરું પાડવામાં આવે છે?
ઇન્ફ્રાસ્ટ્રક્ચર સ્વાભાવિક છે, આપણે એમ વિચાર કરીએ કે ઇન્ફ્રાસ્ટ્રક્ચરની બી કોઈ ગાઈડલાઇન પ્રમાણે હોય. પ્રથમ તો આ હોસ્પિટલ એનએબીએચ ગાઈડલાઇન પ્રમાણે આખું બનાવ્યું છે. બીજી વસ્તુ કે આ હોસ્પિટલમાં એ તમામ sonography facility, pharmacy, laboratory, નવજીવન કક્ષ, antenatal care room, postnatal care room, eclampsia room, postpartum room, mod modular operation theatre, round the clock gynaecologist, anaesthetic, pathologist, round the clock ટેલિમેડિસિનની સુવિધા આ અને સૌથી વધારે રાઉન્ડ the clock હાજર સ્ટાફ જે ટ્રેન છે દરેક કાર્યમાં, એ તમામ ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને ફેસિલિટી સાથે અમે ત્યાં છે.
ડૉક્ટર, તમે આપણે જેટલી પણ વાત કરી ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને ફેસિલિટીની, એ તમે કીધું એ પ્રમાણે ધારાધોરણ પ્રમાણે હોય છે. તો નોર્મલ કોઈ પણ ગાયનેક હોસ્પિટલ હોય અને આપની હોસ્પિટલ, શું વિશેષતાની આપણે વાત કરીએ તો?
સૌથી પહેલી વિશેષતા તો એ છે કે આ હોસ્પિટલ અમે સિટી બેઝ નથી બનાવી, રૂરલ ક્ષેત્રમાં છે. બીજી વસ્તુ કે જે કુદરતી વાતાવરણ, જે એક દવાનું પહેલો નિયમ છે, એ અમારા હોસ્પિટલ ખાતે છે. એ કુદરતી વાતાવરણમાં જ્યારે પેશન્ટ ચાલે છે અને જે શુદ્ધ હવા લઈ અને સારવાર થાય છે, આ પ્રથમ એનું એ છે. બીજી વસ્તુ કે અમારા હોસ્પિટલ ખાતે રૂટીન ગાયનેક તો જે બધી જગ્યાએ થાય છે થાય જ છે, પણ એ ઉપરાંત દિવ્યાંગ વુમન કેર, એના પર હવે વિશેષ ભાર અમે છેલ્લા બે વર્ષથી મૂકી રહ્યા છે. એવી ઘણી બધી મહિલાઓ છે કે જે એડોલિસન્ટ હેલ્થથી માંડી અને એમનું આગળનું જીવન જાય ત્યાં સુધી એમને ઘણી બધી ગાયનેક પ્રોબ્લેમ આવતી હોય છે. એક સામાન્ય લેડીઝને જ્યારે ગાયનેકની પ્રોબ્લેમ થાય છે તો એની કેટલી પીડા થાય છે, તો એ દિવ્યાંગ વુમનોને કેટલી થતી હશે? એ વ્યક્તિઓના ડિલિવરી હોય, એ વ્યક્તિઓને ગર્ભાશયની ગાંઠ હોય, એ વ્યક્તિઓને દવા ખવડાવવી હોય, એ વ્યક્તિઓને ઇન્જેક્શન મૂકવું હોય, આ બધી જ વસ્તુઓ પ્રોબ્લેમેટિક હોય છે. અમારું હોસ્પિટલ ઘણા બધા આવા જે કેરટેકર હોય છે એમના સાથે રહી અને એમની સારવાર કરે છે. આ એક નવી વસ્તુ છે. બીજી વસ્તુ, ન્યૂબોર્ન કેર માટે જે અમુક આયુર્વેદિક પદ્ધતિઓ અમે અપનાવીએ છીએ કે નાળો થોડો કલાક પંદરેક મિનિટનો ગેપ આપવો, ધાવણ, કાંગારૂ મધર કેર આપવો, આ બધી ઘણી બધી પદ્ધતિઓ છે કે જે ન્યૂબોર્ન કેરના હેલ્થમાં વધારો કરે છે અને અનનેસેસરી એના એડમિશન અને કોમ્પ્લિકેશન્સ અવોઇડ કરે. જે માણસ પાસે બહુ સારવારના ખર્ચ નથી હોતા એમને આ બધી નાની નાની વસ્તુઓ ઘણા મોટા ખર્ચામાંથી ઉગારી લે છે. એટલે આ એક વસ્તુ બે ત્રણ હતી કે જે અમારે ત્યાં નવું સેટઅપ રીતે અમે ચાલુ કર્યું છે.
ડૉક્ટર, જ્યારે હું તમારી પ્રોફાઇલ જોતો હતો આ ઇન્ટરવ્યૂ પહેલાં, તો તમારી પ્રોફાઇલમાં એક સ્પેશિયલ સેક્શન હતું જેમાં અવોર્ડ્સ તમને કયા કયા મળ્યા છે એની વાત હતી. કુલ તેર અવોર્ડ્સ હતા, મેં ગણ્યા. એ તેર અવોર્ડ્સમાંથી કયો અવોર્ડ જે તમારા માટે ખાસ સ્પેશિયલ કહી શકો અને એ શાના માટે મળ્યો હતો, એની થોડીક સ્ટોરી જાણવી છે.
એવોર્ડ વિશે હું વાત કરું એના પહેલાં મારે એક આગળ વાત પૂરી કરી લઉં. હોસ્પિટલમાં શું સ્પેશિયલ હતું તો ખાસ અમે દિવ્યાંગ માતાઓ માટે જે હેલ્થકેર ચાલુ કર્યું છે એને બહુ જ ઉત્સાહભેર જાહેર ક્ષેત્રમાં એને માહિતી મળી રહી છે. અત્યાર સુધી આપણે સામાન્ય લેડીઝની વાતો કરતા હતા કે પ્રેગ્નન્સી થાય એની ટ્રીટમેન્ટો થતી હતી, પણ હવે દિવ્યાંગ વુમન કેર કે જે મારા હોસ્પિટલ ખાતે કાર્યરત છે. ઘણી બધી બહેનો એવી છે કે આજે દિવ્યાંગ માટે એને પ્રેગ્નન્સી થાય તો કેટલી તકલીફો પડે છે, ગર્ભાશયની ગાંઠો હોય ત્યારે એમને ઓપરેશનની એમ કેટલી તકલીફો પડે છે, એડોલેસન્ટ હેલ્થ હોય કે જેમાં એમને કેટલી તકલીફો પડે છે, એ બધી જ વસ્તુઓને અમે ધ્યાનમાં રાખી અને નવું એક દિવ્યાંગ વુમન કેર અમારા હોસ્પિટલ ખાતે કાર્યરત છે. બીજો પ્રશ્ન તમારો કે જે એવોર્ડ માટે હતો, તેર જેટલા એવોર્ડ અમને મળ્યા છે કે જેમાં સૌથી વિશિષ્ટ જે હું કહી શકું, જે અમારું ઇનિશિયેટિવ બે હજાર એકવીસમાં અમે ચાલુ કર્યું હતું તે હતું No Money If Not Survive. આ ઇનિશિયેટિવ શું હતું કે ઘણી બધી બહેનો એવું જોવા મળ્યું કે એ લોકો ઘરેથી હોસ્પિટલ આવતા જ નહોતા. કેમ નહોતા આવતા? કે આ વસ્તુમાં પીલિયો થઈ ગયો છે, કે આમાં તો આવી બીમારી થઈ ગઈ છે, હવે આનામાં હોસ્પિટલ લઈ જઈશું તો બી ખર્ચો થશે, એના કરતાં આપણે ઘેરે જ રાખો. અને જ્યારે એ એકદમ ક્રિટિકલ થઈ જતી ત્યારે એ લોકો હોસ્પિટલ લઈ જતા, ત્યારે એમના હાથમાં ન મા મળતી ન બાળક મળતું. એટલે અમે ઇનિશિયેટિવ ચાલુ કર્યું કે No Money If Not Survive. જ્યારે અમે ચાલુ કર્યું ત્યારે લગભગ બે વર્ષમાં છસો ને સત્યોતેર જેટલી હાઈ રિસ્ક મધર અમારે ત્યાં રિક્રુટ થઈ. એમાંથી માતા મરણ બી થયા, બાળ મરણ પણ થયા, પરંતુ એમાંથી ઘણી બધી એવી મહિલાઓ હતી, લગભગ લગભગ છસો ને ઓગણસાઠ જેટલી મહિલાઓનો મા અને બાળકનો જીવ અમે બચાવી શક્યા. આ જે રૂરલ હેલ્થ ક્ષેત્રે ઇનિશિયેટિવ અમે લીધું, જેનું ફિક્કી હેલ્થકેરમાં નોંધ લેવાઈ અને ફિક્કી હેલ્થકેર એવોર્ડથી સમગ્ર ભારત વર્ષમાં અમે સન્માનિત થયા. રૂરલ ક્ષેત્રે ટ્રાઇબલ એરિયામાં કાર્ય કરતી હોય અને ફિક્કીનો એવોર્ડ મળ્યો હોય એવી આ અમારી પ્રથમ હોસ્પિટલ ન માત્ર જિલ્લા પણ સમગ્ર ગુજરાત અને ભારત દેશમાં પ્રથમ હતી કે કોઈ સામાન્ય પ્રાઇવેટ હોસ્પિટલને પણ ત્યાં આટલું મહત્ત્વ આપવામાં આવ્યું. અને બીજો જે ગિરધરલાલ એવોર્ડ જે મને આપવામાં આવ્યો હતો, જે મારા ખુદની પોતીકી સંસ્થા કે જેમાંથી મેં માત્ર ચારસો ને ત્રેસઠ રૂપિયા અભ્યાસ કર્યો હતો, એમાંથી મને એ એવોર્ડ મળ્યો હતો. આ બે એવોર્ડ હંમેશા મારા માટે નજીક અને કાયમ રહેશે. વત્તા જે અમારું અચીવમેન્ટ આજે ઇમર્જિંગ ગુજરાતમાં આપવામાં આવી રહ્યું છે અને અમને બોલાવી અને અમારી વાત લોકો સમક્ષ રજૂ કરવાનો મોકો મળ્યો છે, તે પણ હૃદયને એટલા જ પાસે છે એવોર્ડ.
ડૉક્ટર, તમે કરિયરમાં અત્યાર સુધીમાં બાર હજાર પ્લસ સર્જરીઝ કરી છે, સરકારી અને ખાનગી હોસ્પિટલને મળીને. આટલી બધી સર્જરીમાં કોઈ એવા એક બે કિસ્સા આપ જણાવી શકો કે જે એકચ્યુઅલી ક્રિટિકલ હતા અને કેવી મુશ્કેલીઓનો સામનો કરીને તમે એને પણ સક્સેસફુલી એની સર્જરી કરી છે?
એક કેસ હંમેશા જે મને યાદ આવે કાયમ માટે કે જેના પહેલી વખત કદાચ અમારા હોસ્પિટલનું મીડિયામાં આવ્યું હતું, એ વાત હતી કોરોના વખતની. ખૂબ પીક કોરોના હતું. શોર્ટ સ્ટેચર મહિલા હતી, લગભગ આશરે ત્રણ ફૂટ પાંચ ઇંચ, ત્રણ ફૂટ સાત ઇંચની, જે તેની શોર્ટ હાઇટના લીધે એને શ્વાસ ચડતો હતો. પણ આપણે જાણીએ છીએ કે કોરોના કેવી ગંભીર વસ્તુ હતું તે ઘડી. એનો શ્વાસોશ્વાસ એટલો બધો હતો કે એમપીના દૂર ગામડામાંથી એ ફરતી ફરતી સરકારી હોસ્પિટલમાંથી થઈ અને એક રિક્ષાવાળો એને મારા હોસ્પિટલના કિનારે મૂકી ગયો. રાત્રે અઢી વાગે એને અમે લઈ અને આ તો કોરોના છે એમ સમજી અને કોઈ સારવાર કરતું ન હતું, પરંતુ જ્યારે એને જોઈ તો મારા બી હોશ ઉડી ગયા. મને બી લાગ્યું કે મારે હવે નક્કી જ છે કોરોના. પર ડિલિવરી કરી, બાળક થયું અને ત્રીજા દિવસે જ્યારે કોરોનાનો રિપોર્ટ નેગેટિવ આવ્યો અને બેનને એના હાથમાં બાળક જોયું અને બંનેનું હાસ્ય જોયું, એ જોયા પછી એવું લાગ્યું કે હવે ખરેખર ડૉક્ટર બનવાનો અર્થ સાર્થક મારો થયો. આ એક કેસ હંમેશા મારા નજીક છે. બીજો એક કેસ હતો કે જેમાં હાલમાં જ અમારે ત્રણ બાળકો એક જ કોથળી અને એક જ નાળથી જોડાયેલા હતા. એક ટિપિકલ કેસ મારા ત્યાં થયો. લગભગ લગભગ એ બહુ અધૂરા મહિને થઈ જતા હોય છે, પણ અમારા ત્યાં એ પૂરેપૂરા આડત્રીસ વીકે બાળકો થયા. ત્રણે ત્રણ બાળકો માના હાથમાં આપવામાં આવ્યું અને પરિવારમાં ત્રણ બાળકીઓનો એકસાથે જન્મ થયો અને જે આનંદ અને ઉત્સાહનો જે માહોલ સર્જાયો એ માહોલ હોસ્પિટલ માટે પણ ખૂબ પ્રેરણાદાયક રહ્યો. આ એક બીજો કેસ જે અમારા હંમેશા માટે અમારા માટે યાદગીરી રૂપ છે. અને બીજા ઘણા બધા ક્રિટિકલ કેસ થયા કે જેમની નેશનલ રાજકીય ડિસ્ટ્રિક્ટ લેવલ પર ન્યૂઝ અને મીડિયામાં એ કેસો છપાયા છે.
ડૉક્ટર, તમે પહેલા કેસની વાત કરી જેમાં તમે એમપીની વાત કરી, મધ્યપ્રદેશની, ત્યાંથી મહિલા આવી. એટલે જે તમારી હોસ્પિટલ છે બોર્ડર વિસ્તારમાં તો છે દાહોદ, પણ શું એમપીની મહિલાઓ પણ તમારે ત્યાં આવે છે ટ્રીટમેન્ટ માટે?
દાહોદ એ પૂર્વનું દ્વાર છે કહેવાય છે ગુજરાતનું.
દાહોદથી ત્રણ રાજ્યોની સરહદો મળે છે, ગુજરાત પોતે, મધ્યપ્રદેશ અને રાજસ્થાન. લગભગ લગભગ ઘણા બધા ડિસ્ટ્રિક્ટ અને એમાં બી મુખ્ય ટ્રાઇબલ ડિસ્ટ્રિક્ટ એ દાહોદ સાથે સંકળાયેલા છે. વેપાર, વાણિજ્ય, આરોગ્ય બધી રીતે દાહોદ સાથે. ગુજરાતમાં ડ્રેનેજ ઘણા બધા એમપી પેશન્ટોનું આવે છે અને મુખ્યત્વે દાહોદમાં તો ખૂબ જ. એ મહિલાઓની સંપૂર્ણ સારવાર અમારા દાહોદમાં લેવાય છે અને સંપૂર્ણપણે એમનું આરોગ્યનું ધ્યાન રાખવામાં આવે છે.
તો અત્યારે રૂરલ એરિયાઝમાં જેટલા જેટલાના ઘરમાં પ્રેગ્નન્ટ લેડીઝ છે તેમને તમે શું કહેશો કે જો તમારા ઘરમાં પ્રેગ્નન્ટ લેડી છે અને તમે રૂરલ ગ્રામ્ય વિસ્તારથી બિલોંગ કરો છો તો શું શું કઈ કઈ વાતોનું ધ્યાન રાખવું જોઈએ?
બહુ વધારે હાઈફાઈ વસ્તુઓને ધ્યાન રાખવાની જરૂર નથી, પરંતુ એટલીસ્ટ નવ મહિનામાં એકવાર હિમોગ્લોબિન થાય, ચાર જેટલી માતા ચાર વખત કોઈ સારા હોસ્પિટલમાં માતાની તપાસ થાય, એકવાર એટલીસ્ટ સોનોગ્રાફી થાય અને ડિલિવરી હોસ્પિટલમાં થાય અને ન માત્ર ડિલિવરી પણ બાળકનું વેક્સિનેશન પણ થાય. આ ચાર વસ્તુ ખાસ ધ્યાનમાં રાખે, કારણ કે રૂરલ ક્ષેત્રની મહિલાઓના બે મુખ્ય પ્રોબ્લેમ હોય છે. એક તો એમને ખેતીકામ હોય છે અને બીજું એમને મજૂરી અર્થે બહાર જવાનું હોય છે. એટલે આ ચાર વસ્તુ ખાલી એમને જળવાય તો મા અને બાળક બંને સ્વસ્થ અવસ્થામાં આપણને મળી શકે છે.
અચ્છા, રૂરલ એરિયાઝમાં ઘણી વખત ન્યૂઝમાં પણ આપણે જોયું છે અને આપણે જનરલી એવા કિસ્સા સામે આવતા હોય છે કે ક્યાંક ને ક્યાંક જે મહિલા હોય છે હોસ્પિટલ સમયસર પહોંચી નથી શકતા હોતા અને જે કેસ હોય છે સફળ નથી રહેતો, તો તેના માટેના મુખ્ય કારણ શું હોઈ શકે છે? શું હજી એવા કિસ્સા આવે છે જેમાં અંધશ્રદ્ધાના કારણે હોસ્પિટલ ટાઈમ પર ના આવ્યા હોય અને ઘણી વખત એમ્બ્યુલન્સની પણ આપણે વાત જોઈ છે કે એમ્બ્યુલન્સ ટાઈમ પર નહીં ના આવી હોય, તે બધા માટે આપ શું કહેશો?
આ વાત સાચી છે કે આવા કિસ્સા હજુ પણ પ્રકાશમાં આવે છે, પરંતુ હવે ગામે ગામ રોડ, આરોગ્ય, આશા વર્કર, આંગણવાડી, હેલ્થ વર્કર ગામે ગામ ઘરે ઘર પહોંચી જાય છે. એટલે હવે આ બધા કિસ્સાઓ થોડા ઓછા થયા છે. છતાં પણ આવા કિસ્સા જ્યારે સમાજમાં એમ થાય છે ત્યારે વધુ મહેનત અને વધુ આરોગ્ય ક્ષેત્રે ધ્યાન આપવાની જરૂર જણાય છે. અમારા ક્ષેત્રમાં આવે છે, પરંતુ એમની કેર જો વ્યવસ્થિત લેવામાં આવે, સમયસર એમ્બ્યુલન્સને મળવા પાત્ર થાય તો આ બધી વસ્તુ આપણે ઓછી કરી શકીએ છીએ.
ગ્રામ્ય વિસ્તારનો કોઈ એવો કેસ આપને ખ્યાલ હશે કે તબીબી બેદરકારીના કારણે કે પ્રોપર એમની સારવાર ન થઈ અને તેના કારણે કેસ વધુ કોમ્પ્લિકેટેડ થયો, તો એવો કોઈ કેસ ખરો?
આવો એક કેસ અમારા ધ્યાને આવ્યો હતો કે જે બેન લગભગ નવ મહિનાની પ્રેગ્નન્સી સાથે જ કે ખૂબ જ રક્તસ્રાવ થવાના કારણે અમારા હોસ્પિટલ ખાતે આવી હતી. હવે નવ મહિનાનું પેટ બી નવ મહિનાનું, એટલે એને સીધી ડિલિવરી રૂમમાં લઈ ગયા. ત્યાં બ્લીડિંગ વધારે હોવાથી તરત સોનોગ્રાફીનું જોવામાં આવ્યું. સોનોગ્રાફી જોતાં અમને બી આશ્ચર્ય થયું કે આ નવ મહિનાનું ગર્ભ તો નથી, પણ ગર્ભ જેવી જ એક આ પ્રેગ્નન્સી છે, જેને મોલર પ્રેગ્નન્સી કહેવાય. નવ મહિનાનો ગર્ભ થઈ જાય મોલર પ્રેગ્નન્સીનો, આ કદાચ પ્રથમ કિસ્સો હતો કે જે અમે ન્યૂઝ અને પબ્લિકેશનમાં પણ આપ્યો હતો, ત્યાં પણ એક્સેપ્ટ થયો હતો. અને ત્યારબાદ પેશન્ટને સમજાવવું કે આ બાળક નથી, આ તો કંઈક ગાંઠ જેવું થઈ ગયું છે. પેશન્ટની વાતે સમજાય જ નહીં કે બાળક નવ મહિનાનું આખું પેટ જોવાઈને તમે કેવી રીતે કહો છો ડૉક્ટર સાહેબ કે આ મહિના નથી. ત્યારે અમે એને એમઆરઆઈ કરાવડાયું અને એમઆરઆઈનો એનો ફોટો બતાવ્યો, ત્યારે એણે સ્વીકાર કર્યો કે ના, આ તો બાળક નથી, આ તો ગાંઠ થઈ ગઈ છે.
એટલે પરિવારને એવું લાગ્યું હતું કે આ પ્રેગ્નન્ટ છે, પણ એકચ્યુઅલી પ્રેગ્નન્સી નહોતી.
એને પણ ગાંઠ હતી એને નવ મહિનાની.
ઓહો હો.
પછી એ ગાંઠનું અમે ટર્મિનેશન કર્યું, લગભગ સાતથી આઠ બોટલ લોહી ચડાયા અને બેન આજે સ્વસ્થ છે અને સારી છે.
તો એવા કિસ્સામાં તમારે શું સલાહ આપવી જોઈએ, ખાસ કરીને મહિલાઓ માટે?
એવા કિસ્સામાં એક સલાહ એવી હોય છે કે ભલે મજૂરી કામે જાઓ, પણ મજૂરી કામમાં મુખ્ય એમના બે તહેવાર હોય છે, દિવાળી અને હોળી. આ બે તહેવારમાં એ ઘરે જરૂર આવતા હોય છે. આ તહેવારો દરમિયાન એમણે એટલીસ્ટ એક સોનોગ્રાફી કરાવી લેવી જોઈએ, જેથી કરીને આવા કિસ્સા બનતા અટકે.
અચ્છા ડૉક્ટર, તમે એક ડૉક્ટર છો અને સાથે જ એક યંગ ઉદ્યોગ સાહસિક પણ કહી શકાય, કારણ કે જે તમે ફિલ્ડમાં છો, તમે પોતાની હોસ્પિટલ શરૂ કરી એ નાની વાત નથી. તમારા જેવા ગુજરાતમાં અનેક આવા વિદ્યાર્થીઓ છે જે એકચ્યુઅલી ડૉક્ટર બનવા માગે છે અને પોતાનું કંઈક શરૂ કરવા માગે છે. શું સલાહ આપશો એ લોકોને?
એક જ વાક્યમાં કહું તો એટલું કહીશ કે પરિશ્રમ વિના સિદ્ધિ નથી અને સિદ્ધિ તેને જ વળે જે પરસેવે નહાય. ખૂબ જ પરિશ્રમ અને પરિશ્રમથી પણ વધારે લોકો શું ભાષા સમજે છે તમારી, લોકોને શું જોઈએ છે અને એમના દવા નહીં સાથે એમની દુવામાં પણ સાથ આપો તો તમે એક સાચા ડૉક્ટર બની શકશો.
ડૉક્ટર, તમારી પાસે ઓપ્શન હતું કે તમે ગુજરાતનું કોઈ પણ મેગા સિટી કહો, મેટ્રો સિટી કહો, તેમાં પોતાનું ક્લિનિક અને હોસ્પિટલ શરૂ કરી શકતા હતા. કેમ રૂરલ એરિયામાં અને એ પણ છેક છેવાડા સુધી તમે છેક ત્યાં કર્યું, એનું કારણ શું?
એનું કારણ એવું છે કે લગભગ જે ગવર્મેન્ટ સર્વિસ મેં મારી કરી એના અંદર લોકો જોડે જે વાતચીત થઈ મારી, અને મને એવું લાગ્યું કે સાચા અર્થમાં ડૉક્ટર ત્યારે જ સફળ કહેવાય કે જ્યારે તે એના જ ક્ષેત્રમાં એના જ ક્ષેત્રમાં જે સૌથી વધારે તકલીફો પડી રહી છે એ જ તકલીફો પોતાની વિદ્યા અને આવડતથી દૂર કરે અને સાચો પ્રેમ એમનો કમાય, એ જ સાચો ડૉક્ટર કહેવાય. એટલે મેં નક્કી કર્યું કે મારે જવું છે રૂરલમાં કે જ્યાં મારે કામ કરવું છે. પહેલી તકલીફ ત્યાં તે ઘડી એ બી હતી કે ઇલેક્ટ્રિસિટી કેવી રીતે થશે, લાઇટ કેવી રીતે આવશે, કેવી રીતે ટેલિફોનની લાઇન આવશે, કેવી રીતે ઇન્ટરનેટ આવશે, આ બધી જ તકલીફો હતી. પણ દરેક તબક્કે અમને ઘણી બધી સરકારી સંસ્થાઓનો ખૂબ જ લાભ મળ્યો.
જ્યાં બી જતો ત્યાં અમારું કામ તો અટકતું નહોતું, તરત અમને સહકાર આપતા હતા બધી જ ક્ષેત્રે. અને જ રૂરલ ક્ષેત્રે કામ કરવાની પ્રેરણા એટલે મળી કે શહેરમાં તો બધા કરે છે, ગામડામાં રાત્રે બે વાગે હૃદયરોગથી પીડિત મહિલાનું સિઝેરિયન કરવું અને એના લોકોને સમજાવવું કે ભાઈ, આ તો હૃદયરોગ છે અને આવું છે, આ એવું લાગતું હતું કે જાણે ઈશ્વર જ કોઈક હાથ રાખીને આપણા પાસે ઓપરેશન કરાવી રહ્યું છે, જેથી આપણું કેસ સક્સેસ થાય છે.
હમ બિલકુલ. ડૉક્ટર, નેક્સ્ટ આગામી પ્રોજેક્ટ, આગામી આગામી પ્લાનિંગ શું આપના?
નેક્સ્ટ પ્રોજેક્ટમાં અમારો એક એ છે કે કેવી રીતે મોડર્ન સાયન્સ ટેકનોલોજી, હું પર્ટિક્યુલર ગાયનેક ક્ષેત્રની વાત કરું અને એમાં પણ પર્ટિક્યુલરલી સગર્ભા બહેનોની વાત કરું, તો કેવી રીતે આપણું એન્શાઇન્ટ જે યોગા, પ્રાણાયામ, ગર્ભ સંસ્કાર એ બધું છે, એમને કેવી રીતે એના સાથે અટેચ કરી શકાય, જેથી કરીને એક સુંદર મન અને સુંદર હૃદયનું બાળક માતાના ગર્ભમાં બને અને એવું બાળક જ્યારે બહાર આવે ત્યારે સમાજ, ગામ, સમાજ બધાને ફાયદો અને દેશને ફાયદો કરે. આ એક દિશામાં અમે આયુર્વેદિક અને મોડર્ન સાયન્સનો સગર્ભા સ્ત્રીઓ માટે જે સમન્વય કરવા માંગીએ છીએ એ દિશામાં અમે કાર્ય કરી રહ્યા છીએ.
શું વાત છે! Thank you so much Doctor Rahul, આપ ટીવી નાઇનમાં આવ્યા અને તમારો જે એક્સપિરિયન્સ છે આખો શેર કર્યો તે માટે.
ખૂબ આભાર સાહેબ. ફરીથી બીજી ટીવી નાઇનનો હું ખૂબ આભાર માનું છું કે અમારા ક્ષેત્રની વાતોને વાચા આપે, હંમેશા આવી જ રીતે વાચા આપતા રહે. ખૂબ ખૂબ આભાર ટીવી નાઇનનો.
તો આ હતા ડૉક્ટર રાહુલ પડવાલ, જે દાહોદમાં રૂરલ એરિયામાં પોતાની જે સ્પેશિયલી વુમન સ્પેશિયાલિટી હોસ્પિટલ ચલાવે છે અને જે પ્રમાણે તેમણે તેમનો એક્સપિરિયન્સ આખો જણાવ્યો છે. ખૂબ જ ચેલેન્જિંગ વાત હોય છે જ્યારે તમે રૂરલ એરિયામાં પોતાની હોસ્પિટલ સેટઅપ કરવાનું વિચારતા હો છો અને એમાં પણ વુમન્સ હોસ્પિટલ, પરંતુ તેમણે આ ચેલેન્જ સ્વીકાર્યો અને સ્ત્રી સેવા થકી દેશ સેવા કરવાની જે તેમની ભાવના છે તે ખૂબ સારી છે. હાલ ઇમર્જિંગ ગુજરાતમાં બસ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો ટીવી નાઇન. નમસ્કાર.